VADODARA શહેર અને જિલ્લામાં શરૂ થયેલું ખાસ સઘન મતદાર યાદી સુધારણા અભિયાન દરમિયાન શહેરની આસપાસ વસેલા નવા વિસ્તારોમાં વસવાટ કરતા લોકો માટે તેમના મતદાન યાદીમાં નામ દાખલ કરવા માટેનો અવસર લઈને આવ્યું છે. જો કે આ અભિયાન સંદર્ભે અફવાઓથી દૂર રહેવા માટે કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા ખાસ સઘન સુધારણા અભિયાનની વિગતો આપતા VADODARA શહેર જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે તારીખ 4 નવેમ્બરથી એક માસ સુધી બૂથ લેવલ ઓફિસર તેમના વિસ્તારોમાં તમામ ઘરોમાં જશે અને નિયત કરાયેલી પ્રક્રિયા મુજબ ખરાઈ કરાશે. જો તેમાં કોઈ મતદાર મળી ન આવે તો 3 વખત ત્યાં જઈને ખરાઈ કરાશે. ચૂંટણી પંચ દ્વારા માન્ય એવા 13 પ્રકારના આધાર પુરાવા સાથે મતદાર પોતાની ખરાઈ કરાવી શકશે. જિલ્લાના બૂથ લેવલે ઓફિસર ચૂંટણી પંચ દ્વારા માન્ય એવા 13 પ્રકારના આધાર પુરાવા સાથે મતદાર પોતાની ખરાઈ કરાવી શકશે. જિલ્લાના બૂથ લેવલ ઓફિસર બીએલઓ દ્વારા તારીખ 4/11/2025થી તારીખ 4/12/2025 સુધીમાં તારીખ 27/10/2025ના મતદાર યાદીના આધારે ગણતરી ફોર્મ દરેક મતદારોના ઘરે જઈને તેનું વિતરણ કરવામાં આવશે. જો કોઈ મતદાર મળી નહીં આવે તો બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે ઓછામાં ઓછા 3 વખત મુલાકાત લેવાશે. મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ દરમિયાન મૃત્યુ, કાયમી સ્થળાંતરિત અને ડુપ્લિકેટ મતદારોને દૂર કરવામાં આવશે અને નવા લાયક ઉમેદવારોને ઉમેરવામાં આવશે. તેમજ તે પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે વૃદ્ધો, બીમાર, દિવ્યાંગો અને નબળા વર્ગોના લોકોને ફોર્મ ભરવામાં અને ચકાસણીની પ્રક્રિયામાં કોઈ તકલીફ ન પડે તથા તેના માટે સ્વયંસેવકોની મદદ પણ લેવામાં આવશે. તારીખ 9/12/2025 મંગળવારના રોજ કરવામાં આવશે તથા હક દાવા અને વાંધા અરજીઓ મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ તારીખ 9/12/2025 મંગળવારના રોજ કરવામાં આવશે તથા હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ 9/12/2025 મંગળવારના રોજ કરવામાં આવશે તથા હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ 9/12/2025થી 8/1/2026 સુધીનો રહેશે. મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ 7/2/2026ના રોજ કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સમગ્ર અભિયાન દરમિયાન કોઈપણ પ્રકારની અફવાથી ભ્રમિત થવાની જરૂરિયાત નથી. ખરી વિગતો ચૂંટણી તંત્ર દ્વારા આપવામાં આવશે. કોઈ મદદની જરૂર હોય તો ચૂંટણી પંચની હેલ્પલાઇન નંબરનો પણ ઉપયોગ કરી શકાશે.
27મી ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટેની જાહેરાત કરેલી. પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું. ત્યાર પછી GUJARATની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરીએ છીએ. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એન્યુમરેશન ફોર્મ આપીશું.
બીએલઓઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે. સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે, જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું, એમના એન્યુમરેશન ફોર્મ સ્વીકારીશું. આ સમગ્ર પ્રક્રિયા આપણી 4 તારીખથી ચાલુ થવાની છે અને 4 ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે, જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે એક ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું. એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે. દરેક ઈઆરઓ, આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય, એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ 8 તબક્કે થયેલી છે. છેલ્લે 2002થી લઈને 2004 સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ. આમની અંદર અલગ અલગ પ્રકારના 13 ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં રાખેલા છે. પણ અગત્યની બાબત એ છે કે જ્યારે ઇન્યુમરેશન ફેઝ ચાલવાનો છે, એટલે 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી. અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે. સાથોસાથ આમની સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી શકાશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા પ્રમાણે અત્યારે હવે 4 એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે. આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારીશું, જેથી કરીને કોઈ મતદારની ઉંમર હજુ 18 વર્ષ નથી થતી, 3 મહિના પછી કે 6 મહિના પછી એમની જો મતદાતાની ઉંમર 18 વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ 18 વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપના મારફતે એ પણ અપીલ કરીએ છીએ કે VADODARAની અંદર અલગ અલગ 10 આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે. બીએલઓ દરેક ઘરે ઘરે જશે. આમની સાથે સાથે આપણા બીએલએજ જે બૂથ લેવલ એજન્ટ્સ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એન્યુમરેશન ફોર્મ આપી શકાશે. દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય, આપણે એમની અંદર આપનું નામ દાખલ થાય એ અપેક્ષિત છે. આપણે સાથોસાથ આપણી જે 2002નો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટોરલ રોલ હતો એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ, જો મતદાર પોતે ત્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે, જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા એમના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું. એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલઓ પોતે એક્સરસાઇઝ કરે ને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ. મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને મતદાર પોતાનું 2002ની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ, એમના માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી શકશે.
બીએલઓઝને આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ. સાથોસાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય, લોકો સુધી માહિતી પહોંચે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય. બિહારની અંદર ખૂબ સક્સેસફુલ આ આખી એક્સરસાઇઝ કરેલી છે, જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ. આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલઓ જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય, શિફ્ટિંગ થયેલું હોય, ઘણા બધા મતદારો સ્થળ ઉપર એબસન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ માનો કે મરણ થયું હોય એમ છતાંય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય. આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય, એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપનો સહયોગ એમાં હોય એ અપેક્ષિત છે. જો આમની અંદર બેસિકલી જે ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા છે, આપણે જ્યારે મતદાર યાદી બિલ્ડ કરીએ છીએ ત્યારે આમાં દરેક મતદાતાએ પોતે 6, 7, 8 ભરવાની આવશ્યકતા નથી. અમુક કિસ્સામાં માત્ર અપેક્ષા હશે, બાકી દરેક કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આમાં આવશ્યકતા નથી, કેમ કે ઇન્યુમરેશન ફોર્મના આધારે જ એમનું ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ થવાનો છે. એટલે જે સામાન્ય મતદારો એ જ મતદાર વિધાનસભા વિસ્તારમાં રહેતા હોય તો એમને અલગથી ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. પણ જે કિસ્સાની અંદર ખાસ કરીને એમનું શિફ્ટિંગ થયું હોય, એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં શિફ્ટિંગ થયેલું હોય, તો એ કિસ્સાની અંદર એ પોતે ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવા માટે બંને પ્રકારની વ્યવસ્થા છે. બીએલઓ મારફતે ફિઝિકલ ફોર્મ પણ એ સબમિટ કરી શકશે, સાથોસાથ આપણે ઓનલાઈન પણ એ સબમિટ કરી શકશે. બંને પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે. એવી જ રીતે જ્યારે મતદાતાનું નામ કમી કરવું હોય ત્યારે જે મતદાતાઓ આમની અંદર મૃત્યુ પામેલા છે એ મતદાતાનું નામ કમી કરવું હોય તો 7 નંબર આપી શકાશે. અમુક કિસ્સાઓમાં જ્યારે ઇન્યુમરેશન ફોર્મની અંદર આખી પ્રક્રિયાની અંદર જ્યારે એ વ્યક્તિ પોતે હયાત નથી તો એ કિસ્સાની અંદર એમને ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. જ્યારે બીએલઓ પોતે ફિલ્ડમાં જશે, વેરિફિકેશન કરશે અને એનું ઇન્યુમરેશન ફોર્મ પરત નહીં આવે ત્યારે એ કિસ્સામાં આપણે એનું ડ્યુ વેરિફિકેશન કરીને એમનું નામ પણ કમી કરવામાં આવશે. એટલે એ કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આવશ્યકતા નથી, પણ આપણે એમાં એમને આપણે નામ કમી કરી શકીશું. આપણે 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધી જે એક્સરસાઇઝ કરીએ છીએ એમના અંતે આપણે 9મી ડિસેમ્બરે આપણે પ્રથમ જ્યારે પેલું કરીશું મતદાર યાદી, મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરીશું. ત્યાર પછી આપણો વાંધા સુનાવણીનો તબક્કો ચાલુ થશે. આપણે નોટિસ આપીશું, કોઈપણ લાયક ઉમેદવાર બાકી ના રહી જાય એ માટેની પ્રક્રિયા આપણે હાથ ધરીશું. અને આપણે મતદાર યાદીની જે આખરી પ્રસિદ્ધિ છે એ 7મી ફેબ્રુઆરીના દિવસે આપણે આખરી પ્રસિદ્ધિ કરીશું.
સામાન્ય રીતે જે બે ત્રણ પ્રકારની અફવાઓ આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે ફેલાતી હોય છે, એક પ્રક્રિયા કે સામાન્ય રીતે આમની અંદર આપણે મતદારોનું નામ કમી થઈ જશે. મતદારોનું કોઈ આમાં નામ કમી થવાનું નથી. એટલે આ પ્રક્રિયાની મુખ્ય અગત્યતા એ છે કે આપણે તમામ લાયક મતદારોને આમની અંદર સમાવેશ કરવાના છે અને એના માટેની કવાયત છે. એટલે આમાં કોઈ મતદારોનું નામ કમી થઈ જાય એ પ્રકારની કોઈ ગુંજાઈશ નથી. પણ અગત્યનું એ છે કે દરેક મતદાતાએ પોતાએ ઇન્યુમરેશન ફોર્મ આપણે સબમિટ કરવું પડશે. એટલે પહેલી એક અફવા આ પ્રકારે સામાન્ય રીતે ફેલાતી હોય છે. બીજી અફવા સામાન્ય રીતે એ પ્રકારે આપણે ઘણી વખત ખાસ કરીને બિહારનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન થયું એ તબક્કા દરમિયાન પણ ફેલાયેલી હતી કે આમની અંદર એક સાથે બલ્કમાં નામ ડિલીશન થતા હોય અથવા નીકળી જતા હોય. ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા જ એવી છે કે આમાં બલ્કમાં નામ નીકાળવાને કોઈ અવકાશ નથી. બીએલઓઝ તમામ જગ્યાએ જશે, ડ્યુ વેરિફિકેશન કરશે અને ત્યાર પછી જ આપણે એમાં નામો દાખલ થશે. એટલે આ પ્રક્રિયાના અંતે બની શકે કે ઘણા બધા નામો જે આમાં આઈધર એમનું ડેડ થયેલું હોય અથવા શિફ્ટિંગ થયેલું હોય, તો એકસાથે બલ્કમાં આપણે એમાં ઘટાડો થતો હોય અથવા વધારો થતો હોય. એટલે એમાં ફેરફાર જે સામાન્ય મતદાર યાદીની પ્રક્રિયા દરમિયાન નથી થતા એના કરતાં અહીંયા ફેરફાર વધારે થતા હોય છે. એટલે આ કિસ્સા દરમિયાન સ્વાભાવિક છે કે એમાં સુધારા વધારો થવાનો અવકાશ વધારે હોય, પણ એમના એવો ક્યાંય એમાં એવું ગુંજાઈશ નથી કે બલ્કમાં કોઈના નામ ડિલીશન થતા હોય. ત્રીજી આમની અંદર ડોક્યુમેન્ટ્સની જે આવશ્યકતાઓ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ત્રણ ડોક્યુમેન્ટ્સ, જે 13 પ્રકારના અલગ અલગ ડોક્યુમેન્ટ્સ જાહેર કર્યા છે, એ 13 પ્રકારના ડોક્યુમેન્ટ્સની આવશ્યકતા હશે. પણ અગત્યનું એ છે કે ઇન્યુમરેશન ફોર્મ વખતે આપણે ઇલેક્ટોરલ રોલ 2002નો જે હતો એમની સાથે મેપિંગ કરવાનું છે. એ સમયે કોઈ ડોક્યુમેન્ટ્સની આવશ્યકતા નથી. એટલે આ તબક્કા દરમિયાન આપણે બીએલઓઝ કોઈ ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરવાના નથી. આ પ્રકારની કોઈ અફવાઓ ફેલાતી હોય તો એનાથી આપણે દૂર રહેવાનું છે. આ સમગ્ર પ્રક્રિયા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે જે ગાઈડલાઇન આપવામાં આવેલી છે, સ્પષ્ટ ગાઈડલાઇનને અનુસરીને જ સઘન રીતે એ પ્રકારે જ કરવામાં આવે છે અને એ જ પ્રકારે આપણે સમગ્ર કામગીરી હાથ. જો સામાન્ય રીતે આપણે જ્યારે હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીએ છીએ, આમની અંદર બંને પ્રક્રિયામાં બેસિક જે ડિફરન્સ છે, આપણે અત્યાર સુધી જે અલગ અલગ તબક્કે આપણે ત્રણ કે ચાર પ્રક્રિયાઓ એમની સમરી રિવિઝન હોય, એમનું સ્પેશિયલ રિવિઝન હોય, એ રિવિઝનની કામગીરી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના શેડ્યુલ પ્રમાણે કરતા હોઈએ છીએ. એ શેડ્યુલ પ્રમાણે એમની અંદર અગત્યનું એ છે કે આપણે હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીને દરેક વ્યક્તિના ફોર્મ નંબર 6, 7, 8 આપણે રિસીવ કરતા હોઈએ છીએ. મતદાર યાદી નવેસરથી બનાવતા નથી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એવી એક્સરસાઇઝ છે કે જે દરમિયાન આપણે મતદાર યાદી નવેસરથી બિલ્ડ કરીએ છીએ, જેમની અંદર તમામને ઇન્યુમરેશન ફોર્મ આપીએ, તમામનું વેરિફિકેશન કરીએ એમના આધારે. એટલે આ પ્રક્રિયા એટલી સઘન છે કે જે દરમિયાન જે વ્યક્તિઓ લાંબા સમયથી કોઈ તબક્કે માનો કે મરણ પામેલા હોય અથવા શહેરી વિસ્તારની અંદર ખાસ કરીને શિફ્ટિંગ થયેલું હોય, અને શિફ્ટિંગ થયેલું હોય તો એમના નામો બની શકે કે કાં તો કોઈ જગ્યાએ નામ ના હોય અથવા કોઈ નામો, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો સોફ્ટવેર ખૂબ પાવરફુલ છે, એટલે નામની અંદર જ્યારે પણ મેચિંગ થતું હોય તો એ કિસ્સાની અંદર ડુપ્લિકેશન તાત્કાલિક દૂર કરવામાં આવે છે. પણ કોઈ ડુપ્લિકેશન જો રહી ગયું હોય તો એ ડુપ્લિકેશન પણ દૂર કરવાની કવાયત આ દરમિયાન થશે. કોઈ માનો કે ફોરેન નેશનલ હોય, એમણે જાતે પોતાની સિટીઝનશીપ અહીંયા એમણે ત્યાગ કરેલો છે, પણ મતદાર યાદીમાં એમનું નામ કેમ કે અહીંયા ચાલુ હોય તો એ કિસ્સાની અંદર આ તબક્કે નવેસરથી એન્યુમરેશન ફોર્મ આપણે અહીંયા સબમિટ કરવાનું છે. એટલે આ કિસ્સામાં ફોરેન નેશનલ્સ હોય તો એનામાં પણ દૂર થશે, જે સામાન્ય રીતે આગળની કવાયતમાં નથી હોતા. એટલે બેસિકલી આ આખી એક્સરસાઇઝનો ઉદ્દેશ્ય છે કે આપણે મતદાર યાદી નવેસરથી બિલ્ડ કરીએ છીએ, જેમની અંદર આ પ્રકારની આપણે એમને વધારે શુદ્ધિકરણ કરી શકીએ. સ્વાભાવિક છે કે મતદાર યાદી આપણે કન્ટિન્યુઅસ રિવિઝનની પ્રોસેસ ચાલે છે. આ રિવિઝન દરમિયાન આપણે એમનું રિફાઇનમેન્ટ પણ સતત કરતા હોઈએ છીએ. કોઈ તબક્કે કોઈ મતદારનું નામ ડબલ માનો કે હોય તો એમાં ક્યાંય કોઈ અવકાશ નથી કે વ્યક્તિ ડબલ મતદાન કરી શકે. એમના માટે અલગ એટલા સેફગાર્ડ્સ આપણે તૈયાર કરેલા છે કે એ કિસ્સાની અંદર ક્યારેય કોઈ અવકાશ નથી હોતો કે એક મતદાતા બે વખત મતદાન કરી શકે. આપણે ઇન્ડેલિબલ ઇંકની વ્યવસ્થા કરેલી છે. જ્યારે આપણે એમની અંદર જ્યારે મતદાર યાદીને આપણે જ્યારે એકચ્યુઅલ ઇલેક્શન માટે મોકલતા હોઈએ છીએ ત્યારે માર્ક કોપી આપણે મોકલતા હોઈએ છીએ. એટલે મતદાર યાદી માત્ર સિમ્પલી એ ફોર્મમાં નથી જતી, એમની માર્ક કોપી પણ જતી હોય છે. એટલે આ કિસ્સાની અંદર કોઈ એએસડી મતદારો હોય તો એનું માર્કિંગ પણ થતું હોય છે. એટલે આ કિસ્સાની અંદર કોઈ મતદારો એમની અંદર ડુપ્લિકેટ મતદાન કરી શકે એ પ્રકારની કોઈ વ્યવસ્થા જ નથી. પણ મતદાર યાદીને રિફાઇનમેન્ટ કરવાની પ્રક્રિયા સતત ઇલેક્શન કમિશન મારફતે આપણે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના મારફતે કરી શકીશું. જ્યારે કોઈ નવા વિસ્તારો મતદાર યાદી કે કોઈ બૂથમાં અથવા તો વિધાનસભા વિસ્તારમાં સમાવેશ થયા હશે, સ્વાભાવિક છે કે આ સર્વે દરમિયાન હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીશું ત્યારે એ વિસ્તારનો એમાં સમાવેશ થઈ જશે. એટલે આ કિસ્સાની અંદર ઇન્યુમરેશન ફોર્મ એ વ્યક્તિઓને ભરવાની પણ તક મળશે અને આપણે જે વ્યક્તિઓના નામ અગાઉની મતદાર યાદીમાં ન હતા એ કિસ્સાની અંદર ફોર્મ નંબર 6 એ ભરી શકશે અને એમના આધારે એ મતદાર બની શકશે. એટલે એ કિસ્સાની અંદર એમાં કોઈ બાકાત ન રહી જાય એ પ્રકારની તકેદારી આ મતદાર યાદીની સમગ્ર પ્રક્રિયા દરમિયાન.
સર, બીએલઓ કયા સમયે ઘરે જશે એનો કોઈ ટાઈમ પીરિયડ ફિક્સ છે?
સામાન્ય રીતે જુઓ, આ જે આપણા બીએલઓસ છે એ અલગ અલગ સરકારી ડ્યુટી સાથે સંકળાયેલા છે. એમને શાળા સાથે અથવા તો આંગણવાડી કેન્દ્રની અંદર પણ આંગણવાડી વર્કર્સ પણ છે, આપણા શિક્ષકો પણ છે, અન્ય અલગ અલગ કચેરીઓના પણ વ્યક્તિઓ છે. એટલે આ કિસ્સાની અંદર આપણે એમને દરેક વિસ્તારની આવશ્યકતાઓ અનુસાર, ગ્રામીણ વિસ્તાર હશે તો ત્યાં એમનો સમય એ રીતે નિર્ધારિત કરીશું કે ત્યાં સ્થાનિક લોકો જ્યારે ઉપલબ્ધ હોય ત્યારે જ હશે. સાથોસાથ શહેરી વિસ્તારની અંદર પણ જ્યારે લોકો ઘરે ઉપલબ્ધ હોય એ દરમિયાન વહેલી સવારે અથવા મોડી સાંજના સમયે જશે. મુખ્યત્વે આપણે આખી કવાયત એવી રીતે કરીશું કે જે કોઈ એબસન્ટ ઇલેક્ટર હોય તો એમના ઘરે ઓછામાં ઓછી 3 વખત એ વિઝિટ કરશે. 3 વખત વિઝિટ કર્યા પછી જ નિર્ણય લેવાશે, ત્યાં સુધી આપણે કોઈ નિર્ણય લેવાના નથી. એટલે ઓછામાં ઓછી 3 વખત બીએલઓઝ મારફતે વિઝિટ થશે અને આપણે ઇલેક્ટર્સને એમની અંદર એન્યુમરેશન ફોર્મમાં દાખલ કરવાનો પ્રયત્ન કરીશું. સામાન્ય રીતે પ્રથમ હાઉસ ટુ હાઉસ વિઝિટ આપણે જે શરૂઆતના તબક્કે ડિસ્ટ્રીબ્યુશન માટે એન્યુમરેશન ફોર્મ આપવા માટે જવાના છે, જે આપણે આગામી 8થી 9 તારીખ સુધીમાં કમ્પ્લીટ કરવાના છીએ. સાથોસાથ એન્યુમરેશન ફોર્મ એ જ સમયે જે પરત આપતા હોય ત્યારે પરત પણ સ્વીકારીશું.
એના પછીના તબક્કે પણ દરેક મતદાતા પોતે અલગ અલગ તબક્કે સ્વીકારશે. આપણે કોઈ ફિક્સ ટાઈમ એમનો કે કોઈ એમાં સ્લોટ નથી રાખ્યા, પણ એક મહિના 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બરના તબક્કા દરમિયાન પ્રથમ તબક્કો સ્વાભાવિક છે કે ઘણો ડિટેલ્ડ હશે, જેમની અંદર તમામ મતદાતાઓની ઘરની મુલાકાત થશે. બાકી રહી ગયેલા હોય, જે ઉપલબ્ધ ના હોય, એ કિસ્સાની અંદર જ બીજી વિઝિટ અને ત્રીજી વિઝિટ. જે કિસ્સાની અંદર ઉપલબ્ધ છે ત્યાં બીજી વિઝિટ કરવાની આવશ્યકતા નહીં રહે. આપણે આના માટે અલગ અલગ પ્રકારની જે વ્યવસ્થા કરેલી છે, એક આપણા બીએલઓ મારફતે તો સ્વાભાવિક છે કે કામગીરી થશે. ઈઆરઓ કક્ષાએ પણ આમની સઘન આ કામગીરીનું મોનિટરિંગ કરવા માટે ત્યાં પણ એમના માટે હેલ્પ ડેસ્કની રચના કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ આપણે કલેક્ટર ઓફિસની અંદર જ માઇગ્રન્ટ્સ માટેનો, ખાસ કરીને કેમ કે આમાં માઇગ્રેશનનો પ્રશ્ન એક વધારે હશે, એટલે આ કિસ્સામાં માઇગ્રન્ટ્સ માટેનો હેલ્પ ડેસ્ક પણ આપણે બનાવવાના છીએ, જ્યાં એમની સહાય, એમને કોઈ આવશ્યકતા હશે તો એમને આપણે ગાઈડ કરી શકીશું. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે હેલ્પલાઇન નંબર છે એમની અંદર પણ ફોન કરીને કોઈ પણ સમયે આપણા જે મતદાતાઓ હોય એમને ફોન કરીને માહિતી મેળવી શકશે અને એની વિગતો પણ આપણે સર્ક્યુલેટ કરવાના છીએ.